શ્રી રામદેવ ધામ ઘુઘરાળા, રામદેવ પીર ભગવાનનો પાઠના દર્શન. જય રામદેવ પીર ભગવાન. રામદેવ ધામ ઘુઘરાળા, આઈ શ્રી ખોડિયાર માતાજીના દર્શન. રામદેવ પીર ભગવાનના દર્શન. જય રામદેવ પીર ભગવાન. હનુમાનજી મહારાજ, ગણેશ ભગવાન. અને અહીંના ભક્તજનો જે સતત અહીં સેવામાં જોડાયેલા રહે છે તેવા ગ્રામજનો, એટલે કે મંદિરના ભક્તજનો, ભાવિકજનો.
ન જવાના હોય તે દિવસે બસમાં બેસીએ. જાત્રામાં આપણું નામ જ હોય નહીં, છતાં આપણે અયોધ્યા જઈએ. અને અયોધ્યા પહોંચીએ, દીવાબત્તી થાય, આરતી થઈ જાય ને હાર્ટ એટેક આવે. આપણે ને આપણે પાછા બેસણામાં વાત કરીએ, જવાના હતા જ નહીં, ફલાણા ભાઈ જાતા હતા પણ.